તો મિત્રો, હું દુકાને આવી ગયો છું અને અમારે મિતલું દુકાને બેઠું. હા, જો ભાઈ આયા. હું અપ્પા આયા. દિવાળીના બધા આયા નહીં ને હજુ તો? હા, દિવાળીની આલો ને કોઈ ગિફ્ટ.
दिवाली में आएगा।
હવે અત્યારે વચ્ચે ના આવો કોઈ ગિફ્ટ એવું હોય આપો ને કોઈ ગિફ્ટ. જો ભાઈ, 300 ડબ્બો અપાય.
दिवाली पे आया था ना शायद अपना आ गया था। आपकी मम्मी थी कि आ गया था।
હવે જો આ મસાલા બનાવીને મેલે. હા, એટલી જોઈ લો કેટલા બધા. અને અહીંયા લખો. હા મિત્રો, પેલા ભાઈ આવ્યા હતા 300ની તમાકુ માટે આપવા માટે. જો મિત્રો, મસાલો બનાવો જો તમે ફટાફટ ફટાફટ ફટાફટ. જોઈ લો, બની ગયો. ફટ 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 કરતો. જો બીજો ઉભારી નાખી, તમાકુ નાખી, પાર્સલ નાખ્યું, બની ગયું. આ ભાઈ કોઈક લેવા આવ્યો જો.
વિમલ વિમલ.
વિમલ લેવાની. કેટલી લેવાની વિમલ?
ચાર ચાર.
4 વિમલ ને 6 તમાકુ. આ ભાઈ તમાકુ વધારે ખાય, તમાકુ ઓછી ખાવી નડો ન કર. જો લે મીઠીઓ, જો ફટાફટ ફટાફટ મસાલા બનાવી. હું વાર જો ચલો ઢગલો કરી દીધો. હે ને ચલો વાગે આવી મિત્રો?
આજે 5:20.
5:20 સવારે મીઠલું દુકાને આવી ગયું હતું તો બેઠું. બજાર જઈને માલ લઈ આવ્યો. જોઈ લો. અને આ રહી આપણો હરીફાની ચા. જો હરીફાની ચા પાર્લર ઉપર વેચાય, બ્રહ્માણી પાન પાર્લર, મોઢેરા ચોકડી. જોઈ લો હરીફા. આ બધી ચા હોય વાયકણ જ મૂકી છે, વેચાઈ જાય. મસાલા બનાવી દીધા, મીઠી મૂકી દીધો મીઠલું. જો આ પેલું બધું ચેલું બધું આ ઉંદેડા શું કાપીને કરી નાખ્યું છે બધું. હે એ જોજો, ઉંદેડાએ શું કાપ્યું જો, ચો પાડી બધું. ઉંદેડા આવા દુકાનમાં એનું કોક કરો, ઉંદેડાને કરો કોક દુકાનમાં. હા,
પોજરું મૂકીએ, ઉંદેડો આવતો નહીં. મારી નંખાય ના એવું થાય.
વાંદરા ના, ઉંદેડાને મરાય નહીં, એ વાત સાચી. છોકરો સાચું બોલે હો. પોંજરામાં મેલી દેવાનું, કોઈક મરચું ટોમેટું ભરાવો એટલે પોંજરામાં આવી જાય, આખો છોડી આવવાનું, પણ દવા મૂકવાની નહીં. સાચી વાત છે. હા, પેલું ચીપકાવાનું નહીં લાવવાનું ના બિચારાને, ઉંદેડાને મારવાનું નહીં, મારવાથી પાપ લાગે.
ખોટો પાપ.
એને ખાવા જુઓ, બગાડ થોડો કરો પણ ન વાંધો નહીં. પોંજરા મેલીને રાખો, મેલી આવવાનો.
પોચરું નવું લાવવું પડશે.
હા, પોંજરું નવું લાવી દો. જો ફોન બી કાપેલું હે. જો આ ઉંદેડા, હે ઉંદેડે ફોન કાપીને કટકો કર્યો.
શું ખાધું કે થાય બચારા. એટલે તારી આ મારા ધ્યાનમાં તો આવ્યું જ નહીં કોક મસાલા બનાવો. હા, બરોબર બરોબર. આ બધા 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 આ શું લાવ્યો હો?
ટેલી કાઉન્ટ.
ટેલી કાઉન્ટ એટલે?
જેટલું ફ્રી સમયમાં ભગવાનનું નામ લો એટલું સારું.
એટલે આવવાને શું થાય?
એક વખત નોમ લ્યો એટલે આ એક દબાવવાનું, બીજી વખત નોમ લ્યો એટલે બીજું દબાવવાનું. ફ્રી સમયમાં જેટલું ભગવાનનું નામ લો એટલું સારું.
શું શું કહેવાનું?
નવરા બેઠા 108 કરો, 100 કરો.
એટલે આમાં કેટલું, જેટલી વાર નોમ લે એટલું વાર દબાવો. એટલો આ તો માળા હે ને.
માળા.
જો આ અત્યારે ટેકનોલોજીની યાર એ માળા પેલી હાથે ફેર એકવાર રામ કરે, એક રામ, બે, ત્રણ, રામ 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 એવી રીતે તારી હા ને.
108.
જો હારી ટેકનોલોજીની, નવી ટેકનોલોજીની માળા આવી હારી. ઓહો હો, સરસ સરસ. શું લાયા?
સ્ટેશનરી.
એવું પૈસા આલ્યા છે ને ખાસિયા બધા? હા, આ બધો ખોટો ખર્ચો ના કરાય. એના તો ભગવાન નામ છૂટું લેવાય. તો માળા રામ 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 રામ, રોમાપીર રોમાપીર રોમાપીર, સાવનમાં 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 એવી રીતે કરી જવાનું હોય. ભરમાણીમાં, સિકોતરમાં એ રીતે કહેતો ચાલે. આ બધું દબાઈને કરવાનું ટાઈમ કાઢવો હોય નહીં તો જબરું કરે. હા છોકરા, ભલે ભલે. જય શ્રી રામદેવ કેટર્સ. જોઈ લો, રસિકભાઈ બી પ્રજાપતિ ધનપુરાવાળા. પેલો છોકરા શું કર્યું ઉપર? ઓરવાય ઓરવાય, તાર મોઢું બતાય. અરે જો છોકરો ઉપર ડીશો કાઢે હ, રસોડું ચેક કરે હ. બળદેવભાઈ, શું નામ તમારું? બળદેવભાઈ પ્રજાપતિ. જો પગે વાગ્યું હો, પગ ઊંચો કરો તો કોમે આવે. પેલી ઘોડી છો જી, ઘોડી લઈને કોમે આવો, મોનથળ બનાવો. આર્ય રસિકભાઈ એટલે પ્રકાશ આવો. આ રસિકભાઈ રસોયા, અમનો સંપર્ક કરવાનો. પેલો નંબર હોય જોઈ લો, એ આર્યો રામદેવ કેટર, રસિક બી પ્રજાપતિ. અને બીજો છોકરો પિયુષ પ્રજાપતિ, રામદેવ કેટર્સ, દેદિયાસણ. આ બીજો છોકરો કોક કાઢે અંદરથી. છોકરા શું કરે? ચમચીઓ.
ભાષા માટે ચમચી નિકાલ કાઢે.
અને આ રસિકભાઈના ધર્મપત્ની, માર બોન થાય. શું નામ તમારું બેન? પાર્વતી. પેલા ભાઈ કે તાર બુનનું નામ નહીં આવડતું એવું થાય. જો આ રસોડું કાઢ્યું હો, કાલ મીઠા રસોડું ભરીને જવાના હો. અને રસોડું મીઠા હા ને? હા, લગ્નનું હો, કાલ લગ્નનું રસોડું. જો મીઠાનું આ બધું રસોડું બધું ભર્યું હો.
તો આબુ હોય તો આવી જજો મહાદેવની વાડી ઉપર.
જો આ પેલી તો ડીશો છે, આમાં દારવડાનો નાસ્તો આમાં આપવાનો. દારવડા હા ને, મહાદેવની વાડીમાં હો. કોઈ જાહેર આમંત્રણ નહીં હો, આ તો ખાલી વિડીયો બનાવે છે.
જાહેર આમંત્રણ તમારા મારા તરફથી.
મને એકલાને જ?
હા, તમને એકલા.
હા, મને એકલાને જ હો જે.
આબુ તો કહીએ.
બરોબર.
હા, રાતનું રહોડું પણ લેતો આવે ને, થોડું ઊંધિયું લેતો આવજે ને. ઊંધિયું મારા માટે લેતા આવજે ને યાર. પણ મીઠા તો ખાસું આઘું થાય યાર, થોડો રસ્તો ખરાબ હોય, નકર ઊંધિયું લઈ જવું.
6 કિલોમીટર ના હોય.